અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજિંગ કમિટીની જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે તારીખ 20મીના રોજ ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગ માળખાની દેખરેખ કરતા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી તારીખ 20મી જૂનના રોજ સંપન્ન થઈ હતી. રસાકસીભરી આ જંગમાં મેનેજિંગ કમિટીની જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે સહયોગ તેમજ વિકાસ પેનલના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. કુલ 1220 મતદારો પૈકી 1057 મતદારોએ વોટિંગ કર્યું હતું અને 86.63% જેટલું જંગી મતદાન નોંધાયું હતું. મતદાનની ઊંચી ટકાવારીએ સહયોગ અને વિકાસ પેનલના ઉમેદવારો માટે ચિંતાગ્રસ્ત માહોલ સર્જી દીધો હતો.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી 2025-26 આજ મતદાન આજ બપોરે 3 વાગે પૂર્ણ થયેલ છે. ટોટલ 1220 મતમાંથી 105 એટલે કે 1057 વોટ પડેલ છે, એટલે કે 86.63% મતદાન થયેલું છે. બધાનો ખૂબ જ અભૂતપૂર્વ સહકાર અને શાંતિથી ચૂંટણીનું સમાપન કરવામાં આવેલ છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.